મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની સિયારી ચેનલ GUJARATI SAHITYA WITH NIKUNJ YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહેદિલ સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં વાત કરવાની છે ગુજરાત રાજ્ય પેન્શનો માટે ખાસ મહત્ત્વના સમાચાર, ખાસ જાહેરાત કરવામાં આવી છે. જે તમે જાણો છો, 18 મહિનાનું DA Arrears હજુ બાકી છે, કોરોના સમયગાળા દરમિયાન રોકી રાખવામાં આવ્યું હતું. તે 18 મહિનાનું DA Arrears 4 હપ્તામાં જાહેરઆવતીકાલે આવશે પહેલો હપ્તો. શું ચર્ચા મિત્રો આજના વિડીયોમાં આપણે કરવાના છીએ. ભૂપેન્દ્ર પટેલની જાહેરાતથી પેન્શન આનંદમાં છે. તમે જાણો છો મિત્રો, જે 18 મહિનાનો DA Arrears corona સમયગાળા દરમિયાન રોકી રાખવામાં આવ્યું હતું, તે મેળવવા માટે ઘણા આંદોલન કરવામાં આવ્યું છે, પણ હજુ પણ તે 18 મહિનાનો DA હજુ આપણે મળ્યું નથી. તો મિત્રો, પેન્શન ધારકો અને સરકાર નિવૃત્તિ કર્મચારી 50 લાખ કર્મચારીઓને નિવૃત્તિ કર્મચારીઓ 65 લાખ જેવા તેઓ રાહ જોઈ રહ્યા છે. તેમને ક્યારે 18 મહિનાનો DA મળે? તેવામાં એક મળતી માહિતી અનુસાર મિત્રો, તમે જાણો છો કે આગામી સમયમાં જે આઠમું પગાર પંચ લાગુ થવાનું છે, તે મિત્રો તમે આઠમું પગાર પંચ લાગુ થવાનું છે તે માટે લાગુ થતાં પહેલાં જ કે તમારે જે આ કોરોના સમયગાળા દરમિયાન રોકી રાખેલું જે 18 મહિનાનો DA Arrears તમને પ્રાપ્ત થશે. તો મિત્રો, જાણીએ મહત્વની બાબત એ કે તાજેતરમાં અહેવાલ અનુસાર 1 જાન્યુઆરી 2026 પહેલાં થનારા પેન્શનને આઠમું પગાર પર લાભ મળશે ને? તો મિત્રો, શું લાભ મળશે કે નહીં? તાજેતરમાં જ અહેવાલ અનુસાર 1 જાન્યુઆરી 2026 પહેલાં નિવૃત્ત થયેલાને પેન્શનને આઠમું પગાર પંચનો લાભ મળશે કે નહીં, જેના કારણે કર્મચારીઓને મૂંઝવણમાં ઊભી થઈ રહી છે. અહેવાલો અનુસાર સરકાર પેન્શન બે શ્રેણીમાં વિભાજિત કરી શકે છે, જાન્યુઆરી 2026 પહેલાં નિવૃત્ત થનારા અને પછી નિવૃત્ત થનારા છે. તો મિત્રો, 2026 પહેલાં નિવૃત્ત થનારાઓને અને તેના પછી નિવૃત્ત થનારાઓને શું આઠમું પગાર પર લાભ મળશે કે નહીં, તે એક મોટો પ્રશ્ન છે. આ અંગે રાજ્યસભામાં જવાબ આપતા નાણાં પ્રધાન નિર્મલા સીતારામને કહ્યું કે પેન્શનોને ડરવાની જરૂર નથી. તેમણે સ્પષ્ટતા કરી કે નાણાં બિલમાં કરવામાં આવેલા ફેરફાર ફક્ત જૂના નિયમો માન્યતા માટે છે, આનાથી પેન્શન લાભમાં કોઈ ઘટાડો થશે નહીં. તેમણે પણ એમ પણ કહ્યું કે સાતમો પગાર પંચમાં બધા પેન્શન સમાન લાભો મળ્યા હતા અને પછી ભલે તેઓ નિવૃત્ત થયા હોય તો ત્યાં ધ્યાનમાં લીધા વગર. તો મિત્રો, નિર્મલા સીતારામને કહ્યું છે કે પેન્શનને ડરવાની જરૂર નથી. તેમણે સ્પષ્ટતા કરી છે નાણાં મંત્રાલય બિલમાં ફેરફાર ફક્ત જૂના નિયમો માન્યતા માટે છે, આનાથી પેન્શન લાભમાં કોઈ ઘટાડો થશે નહીં. તેમણે પણ આ કહ્યું કે સાતમું પગાર પંચ બધા પેન્શન સમાન લાભ મળ્યા છે, ભલે તેઓ નિવૃત્ત થયા હોય તે તારીખ ધ્યાનમાં લીધા વગર. તો મિત્રો, સીતારમણે કહ્યું કે છઠ્ઠો પગાર પંચ ચોક્કસપણે તફાવત હતો, પરંતુ સાતમો પગાર પંચ બધા પેન્શનને સમાન પેન્શન આપવામાં આવ્યું હતું. આઠમો પગાર પંચ આ જ નીતિ અપનાવવામાં આવશે, જેથી કોઈ કર્મચારી પેન્શન એ પાછળ ન રહી જાય. તો મિત્રો, બીજી પણ સ્પષ્ટ રીતે કહી દેવામાં આવ્યું છે કે સાતમું પગાર પંચ ધ્યાનમાં લઈને અને પેન્શનોના સમાન પેન્શન આપવાનું આવ્યું હતું અને આઠમું પગાર પંચ નીતિ અપનાવવામાં આવશે. સાથે સાથે મિત્રો, હાલમાં ફિટમેન્ટ ફેક્ટર પર ભારે ચર્ચા ચાલી રહી છે. નિષ્ણાતો માને છે કે 2.00, .20 અથવા તો 2.86 સુધી થઈ શકે છે અને બે મંજૂર થાય તો લઘુત્તમ વેતન 18,000 રૂપિયા વધીને 37,000 રૂપિયા થશે અને પેન્શન 9,000 વધીને 18,000 રૂપિયા થશે. સરકાર સંકેત આપ્યું કે આઠમું પગાર પંચ કર્મચારી પેન્શન માટે બંને ફાયદાકારક રહેશે અને બધાની નજર સરકાર ક્યારે તેનો અમલ કરશે, તે એનાથી કેટલો પગાર વધશે તેના પર છે. તો મિત્રો, તમે જોઈ શકો છો જે ફિટમેન્ટ ફેક્ટર કેટલો વધશે તો કેટલો પગારમાં ફેરફાર થશે. 2થી 2.8 અથવા 2.86 સુધી પહોંચે તો અને બે મંજૂર થાય તો મિત્રો, 18,000 રૂપિયાથી વધીને સીધું 37,000 રૂપિયા થઈ શકે છે. અને મિત્રો, પેન્શનમાં પણ વધારો, ડબલ વધારો થઈ જશે. પેન્શન જો તમારે 9,000 રૂપિયા પ્રતિ માસ હોય તે વધીને 18,000 રૂપિયા થશે. જો સરકાર આવો સારો સંકેત આપશે તો આ પણ ટૂંક સમયમાં ફાયદો થશે. ટૂંક સમયમાં આપણે સારા સમાચાર આપણને મળી શકે છે. હવે બધાની નજર છે સરકાર ક્યારે તેને અમલ કરે અને ક્યારે તેનું નિરાકરણ કરવામાં આવે. તો મિત્રો, આ હતી આપણી માહિતી. મળીશું એક નવા વીડિયો સાથે. Thank you very much watching video. જય હિન્દ, જય ભારત.